મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે porbandar નજીક આવેલ મોકર સાગર જળપ્લાવિત ક્ષેત્રની મુલાકાત લીધી હતી, ત્યારે તેમણે માનચિત્રના માધ્યમથી સમગ્ર પ્રોજેક્ટની ઝીણવટભરી જાણકારી મેળવી હતી. ઉપરાંત દૂરબીન માધ્યમથી મોકર સાગરનો નૈસર્ગિક નજારો પણ નિહાળ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ પ્રસિદ્ધ માધવપુર ઘેડના મેળામાં સહભાગી થયા પહેલા મોકર સાગર ખાતે બની રહેલ આ સમગ્ર પ્રોજેક્ટનું નિરીક્ષણ કર્યું હતું, ત્યારે ખાસ સ્થાનિક અને યાયાવર પક્ષીઓની પ્રાકૃતિક જીવનને અસર ન પહોંચે તેની ખાસ કાળજી લેવા સૂચનાઓ આપી હતી. ઉપરાંત પ્રવાસીઓની અવરજવરમાં વ્યવસ્થાઓ જળવાઈ રહે તે માટે પણ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર પ્રોજેક્ટના નિર્માણની સમયાવધિ અને પ્રવાસીઓ માટેની સુવિધાઓ વગેરેની પણ જાણકારી મેળવી હતી. મુખ્યમંત્રીને પ્રવાસન વિભાગના સચિવ રાજેન્દ્ર કુમારે નકશાના માધ્યમથી સમગ્ર પ્રોજેક્ટ, મોકર સાગર જળપ્લાવિત ક્ષેત્રની વિશેષતાઓ, પક્ષીઓના વૈવિધ્ય વિશે અવગત કર્યા હતા. મહત્વનું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લાઠી ખાતેથી મોકર સાગર જળપ્લાવિત ક્ષેત્રની પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાના પ્રોજેક્ટનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. ઉલ્લેખનીય છે કે શિયાળાની ઋતુમાં યાયાવર પક્ષીઓ મોકર સાગરના મહેમાન બને છે, સાથે જ સ્થાનિક પ્રવાસીઓનું પણ એટલું જ અહીં વૈવિધ્ય જોવા મળે છે. આ તકે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, મુખ્ય સચિવ પંકજ જોશી, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.